પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં રસ્તા પર રખડતા ઢોરોનો આતંક વધી ગયો છે. ત્યારે રાધનપુર શહેરમાં દિન પ્રતિદિન રખડતા ઢોરનો ત્રાસ વધતા નાગરિકો ત્રાહિમામ પોકારી ગયા છે. રાધનપુરમાં બાબર ત્રણ રસ્તા ચોકડી પર રખડતા ઢોર, આંખલા અને ગૌવંશ રસ્તા વચ્ચે અડીંગો જમાવીને બેસી જાય છે. છેલ્લા 2 વર્ષથી આ પરિસ્થિતિ હોવા છતાં પણ પાલિકા દ્વારા નક્કર પગલાં લેવામાં આવી રહ્યા નથી. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં 400 કરતાં પણ વધારે ઢોર રસ્તા પર ફરતા હોવાથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓ, વૃદ્ધો, નાના બાળકો માટે જીવનું જોખમ ઊભું થઈ રહ્યું છે. રાધનપુર પંથકમાં રખડતા ઢોરના કારણે અત્યાર સુધી 5 લોકોના મોત પણ નીપજ્યા છે. તે ઉપરાંત 6 જેટલા લોકોને રખડતા ઢોરને કારણે નાની મોટી ઈજાઓ પહોંચી છે. ત્યારે રખડતા ઢોરોને પાંજરે પૂરવા અને તેના માલિકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી શહેરીજનોએ માંગ કરી છે.